પાલીતાણા તાલુકાના જામવાળી ગામે વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને છરી મારી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. પાલીતાણા તાલુકાના જામવાળી ગામે આવેલી ઉન્નતિ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતો એક વિદ્યાર્થીને શાળાએ ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન 15 દિવસ પહેલાં થયેલી જૂની બોલાચાલીની દાજ રાખી ત્રણ સગીરોએ બાઇક લઈને આવી વિદ્યાર્થીને આંતર્યો હતો અને શાળામાં જ ધોરણમાં 11માં ભણતા વિદ્યાર્થીઓએ સગીર વિદ્યાર્થીઓ તેને કમર અને છાતીના અને ખંભાના ભાગે છરીના ઘા મારવામાં આવ્યા હતા અને ઈજા પહોંચાડવામાં આવી હતી. ઘટનાને પગલે સગીર ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યો છે અને ઘટનાને પગલે પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં ત્રણ સગીર વિદ્યાર્થીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સગીરના પિતા દ્વારા ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે અને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે પાલીતાણાના ઉન્નતિ વિદ્યાલયમાં આ બનાવ બહાર બનવા પામ્યો હતો અને ઉન્નતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી સર્જાઈ હતી. ત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ગુરુવારને 6 કલાકે ફરિયાદ દાખલ કરાઈ હતી.
જામવાળી. હકીકત એવું મારી ફરિયાદ છે કે મારો દીકરો 10મા ધોરણમાં ઉન્નતિ લોક વિદ્યાલયમાં સ્કૂલમાં ભણે છે. ત્યાંથી ઘેરે પરત નિશાળેથી ફરતા ત્રણ શખ્સોએ મારા દીકરા પર છરી વડે હુમલો કરેલ છે. છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચાડેલ છે ડાબા ભાગમાં અને પડખામાં છરી મારેલ છે અને ખંભે બે જગ્યાએ છરી મારેલ છે. આની મેં ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરેલ. સિવિલમાં મારો દીકરો દાખલ છે આઈસીયુમાં. આજ 3 દિવસથી આઈસીયુમાં હતો. આજ જનરલમાં ખાટલો હોપ્યો છે અને મારી કોઈ ફરિયાદ હકીકત સાંભળવામાં આવતી નથી. આ મારી વિનંતી છે.